કે માં આવો આવો માં ચેહર તમે આવો ના. આવજે આવજે મારી પલિયડના મકવાણાની ચેહર આવો ના. કે નગર ન તેરવાડું તું એ મેલ્યું હોય, રીહની રીહની ભરેલી ચેહર તું પાટણ આઈ ભૂલા પડ્યા હોય પાટણના મોનવી મન રીહની ભરેલી ચેહર ન સતાઈ હો. એક વોશ ખોલી ઓને પાટણની ઓરવાળ લગાડી મારી મકવાણાની ચેહરાવો ન. આવજે આવજે મારી અરર હાચી મૂડી ન કમોણી મારા દુનિયાના આઈના મારી ચેહરાવો.
એમ બોલો બોલો મારી સરવણની કાવેડ આવો. મારો મોણક થારી પૂનમનું મોતી આવો. આવો આવો મારી ભીખા ભુવાની ઓ ચહેરા. ચહેર તને જીગર ભુવાનું લાડ ચડ્યું. એ મારા દુખિયારોના દેવાવજે રો પ્રભુ મારા.
એ ભાઈ સભાવાળો મંડળવાળો, મારા ચેહર મેલડી ગોગાના ગોગા જોગણીના મોતીઓથી મોગા મહેમાનો ભાઈ, વિજય ભુવા ગોમે ગોમોના મહેમાનો ભાઈ. હે ભૈયા વેળાએ હું નારાયણ મેહોનની માતા દરેકની જય કહું છું. હું ભીખાનાની ચેહર મેલડી દરેકની જય કહું છું. હું પડિયા ડુવાર સર બેગમ વાગરનું કરતાની વેળાએ નારાયણ મેહોનની માતા દરેકની જય કહું છું. નારાયણ ભાઈ, એવું મારો ચેહર મેલડી ગોગાનો રમ કે છે. અન આ ગોગાનો ના જોગણીનો રોમ મરક મરક હસીરો છે. વિજય ભુવા, હું નારાયણ મેહોનની માતા એવું કહું છું. જો કોક મહેનત પહોંચી છે તો મને નારાયણ મેહોનની માતાને પહોંચીએ છે.
અને બરોબર મારી ચેહરની મહેનતમાં આ ગોગાઈ જોગણી બરોબર સહી કરીએ છીએ. સંજય વેળાએ હું નારાયણ મેહોણની માતા એવું કહું છું ભાઈ. અન સંજય આલુ છું એટલે ચેડી પૂઠ વાળતી નહીં. અને જેના હું નારાયણ મેહોણની માતા આલ્યું છે ને આભલું ફાડીને આલ્યું છે, હું પડિયટના મકવાણાની ચેહર મેલડી એવું કહું છું. લ્યા કોઈ દાડો દૂધ બાજરી કર્યા ખૂટશી નહીં. અને અડધી રાતે જરૂર પડે મને નારાયણ મેહોણની માતાને સંભાળજો. અને આકોટો કરો જો ઉકર આના દરુદો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. એવું હું પડિયટના મકવાણાની માતા એવું કહું છું.
કેમ બોલો બોલો ચેહર ચેહર તમે બોલો ને. મારી નાયણ મેહુરની મારી ભીખા ભુવાની ઓ ચહેરાવો ને, મારી ભીતરની ભાત આવો, મારા કોડા કપાળના લીલા લીટા આવો ને, ચેહર રોમ લાવો ને, રોમ લાવો ને પ્રભુ મારા.
કે માવો આવો ચેહર ચેહર તારું નોમ લઈએ ને મારો હૈયો ભરાઈ જાય. તું બોલ તું બોલ તો એ મારો દાડા સુધરી જાય. કે આવો ના મારી પલિયડના મકોણાની ઓ ચેહરાવો ના. એ આવજે રોમ પ્રભુ મારા.
હે ભાઈ મારો રોમ એવું કે છે મારી નાતવાળો ભાઈ, જો કોઈ દાડો તમે વાપરવામાં પોની પાસે નહીં કરો તો વેળા હું નારાયણ મેહોણની ચેહર મેલડી એવું કહું છું કે જગત હું કરે ની મને ખબર નહીં, પણ જો બરોબર આ ગાદીના ખૂંટમાં નારાયણ મેહોણની માતાએ માર્યા છે, આ એખા કોઈ દાડો આગી પાછી થવું તો મારું ભીખાનાની માતાનું વેણ છે, તો હું પડિયટના મકવાણાની માતા નથી લ્યા. જેને જેને ઓના અવસરમાં પાલું પાણી ભર્યું હશે ભાઈ, હું પડિયટના મકવાણાની માતા એવું કહું છું. બરોબર પગ તમારા ચાલતા છે નાસી હું નારાયણ મેહોણની માતા બોલતી હશું ભાઈ. અડધી રાતે ટવકો કરજો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. વિશાલ વિજય બુઆ વિહા ગોમે ગોમોના મહેમાનો ભાઈ નારાયણ ભાઈ અમરત મારો ચેહરનો રોમ એવું કે છે કે બરોબર સંજય, મારા ચેહરના ચેવા બોળવાની જરૂર છે.
મામા મામા
જે મારું ચેહરનું ભીતરથી જતન કરતો હોય, રતન કરતો હોય, એવાની મારા જરૂર છે. આજ નમો કાલ ના નમા એવાની મારે જરૂર નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, ભક્તિ કરો તેવી કરજો કે મને દેવના હાલવામાં કોદાળો મને કચાય નહીં. હું નારાયણ મેહોણની ચેહર મેલડી એવું કહું છું. અને મારી ચેહરની ભક્તિ કરીએ છે, મારી ચેહરની ભક્તિ જેને કરી છે ને શક્તિમાં હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું, કોદાળો પાત્રો નહીં રહેવા દઉં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એક રૂપિયો કમાવો કે કરોડ રૂપિયા કમાવો, પણ જો સાચા કમાણા છે એ મારા ચેહર પાછળ વાપરશો, આ જોગણી પાછળ વાપરશો, અન તમારા ઓગણાથી કોઈ ભૂસ્યું તરસ્યું નહીં જાય. મારી અગરબત્તી નહીં કરો તો ચાલશે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, પણ તમારા ઓગણાથી કોઈ ભૂસ્યું જાહ તો એટલે મારી 1 લાખ અગરબત્તી કરેલી ફેલ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને હું ચેહર એવું કહું છું, લ્યા સપના જગતનો દેરો વાતો કરતો છે, મને ખબર નહીં.
મામા
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, જરૂર પડે વિહા અંબાડજો, જો રૂબરૂ આવીને ના મળું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. તો
કેવો ભાઈ ભર બપોરે, ભર બપોરે જીને પરુણા મેં મનવાર્યા હોય, હાથ બારી ને હથવારી રોટા ખડ્યા હોય, ઓય અમરત સોણો વેણતા જીને વેસી કઈડ્યા હોય, તલાવની પારે રાજુ ગાયો ચારત ચારત જીને ભાત ખાધ્યો, ધૂળનો ધૂળનો ઓશેંગો કર્યો હોય ને મારી ચેહરની ખબર હોય, મારી નાણ મેહુરની એ ચેહર આવજે રોમ પ્રભુ મારા.
હે ભાઈ સંજય, એમની ભેગું થતું નહીં, હું ચેહર એવું કહું છું. પણ બરોબર નાગજીભાઈ, હું નારાયણ મેહોણની માતા ધૂણતી છું, તમારા ગોદરાની માતા ધૂણતી છું ભાઈ. મારો ચેહરનો રોમ એવું કે છે, આ અવસરમાં જેટલી જેટલી દેવીઓ આવીને બેઠી છે એ બધી રતી રતી આશી મેલતી જાય. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, નારદીપુરના મહેમાનો અન બરોબર એ આશીનો ઢગલો કરીને હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું, જો રોમના દરબારમાં જમા ના કરાવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે, તો હું પડિયતના મકવાણાની માતાની જય.
આવો આવો મારી અરર મરતોલીના બુંબળિયાની ચહેરાઓ ના. એ હોનથોળના ભોગરાની કુંવારી હોંડ્યોનો દૂધ પીધો મારી ચહેરાઓ.
અડાલજના નાણિયા નાગર બોમણ નદીએ લાડવાના ખાવા દીધા હોય. એ વિશાલ જીગર ઓને મરતોલીના બુંબળિયાના ઘેર લાડવા ખૂટવાના દીધા હોય. અરર મારા ના પિયોર ના પિયોર આવો. એ મારી પલિયડના મકવાણાની ચેહર આવો.
કે બરોબર સંજય, હું ચેહર કો ખારું બનાવતી હશું. મારું ચેહરનું બોલેલું ફેલ નહીં જતું હોય ભાઈ. વિજય ભુવા કણવાના હાથમાં આલ્યા છે, વેણ થાય વધાવો થાય તમે કયો. વેણ કરવાનું તારા હાથમાં ત્રણ ભાઈ, આ આલુ એટલે ચાર થતા હોય તો કહેજે ભાઈ. પછી હજુ એ વિજય બુઆ શું થાય? હજુ એ વેણ કરવાનું હતા એના એ કર ભાઈ. કે વિજય બુઆ, આ મંદિર તમે બનાવ્યું, હું નારાયણ મેહોણની ચહેરે એવું કહું છું, શેડ લોબો કર્યો છે, પણ આવતી જાતર આવે તો હદીમાં કોક જો નવું ના રચાવું તો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. પણ જ્યાં હું ચહેરે એવું કહું છું, આ પારા જેને જેને મોથું નમાયું છે ને જગતમાં ચોય મોથું નહીં નમાવવું પડે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને કોઈ તમારા હોમી ઓગરી કરે, મને નારાયણ મેહોણની માતાને બાળજો ને હળ કહેતા તો વળજી ના પાડું તો મારું પડિયતના મકવાણાની ચેહર મેરડીનું વેણ.
કેવો ચેહર ચેહર તું તો દરિયો છું, દરિયામાં માછલીઓ લોટ ખાય ને. ચેહર તું દરિયો ના હો તો મઘરી નો એડો બલાડું ખાઈ જાય. ઓ ચેહર તું દરિયો ના હો તો કોયલ નો એડો કાગડો કોરી ખાય. ચેહર તું દરિયો ના હો તો ઊભો થો ને આખલા ચરી જાય, ગાયના બાગે તરખલું ના આવે. એ આવજે આવજે મારી ભીખા ભુવાની માઠુડી ખમા તને.
લ્યો ભાઈ, આખી સભાની છે મારો ચેહર મેલડી ગોગાનો દરેકની રાજા રાખશે ધીરુભાઈ. જન જન દાડો મારી વિશાલ જરૂર પડે આરજુ ઓશ બંધ કરી નંબાડજો અને તમારી ઓખની પોપણ ખુલે એના પેલા જો ભેગી ના થવું તો મારું નારાયણ મેહોણની ચેહરનું.
કેવો માં ઓ જોગ માયા આવો, ચેહર તન ઝેણી વેણી હોય, હેત કરીને તન ચીરવી હોય. જેવો ભૂખનો દુઃખ બેઠો છે તે દાડ તારા નોમનો પોણિયાર દીવો પૂર્યો હોય. મારી ચહેરે કાબા વારસદથી કેડે મખમલિયો હાડો બેઠો, ભરત ભરેલું કાપડું, પગમાં હાવ હોનાનો ઝોઝરો નો શો હોય, મોથા કારું કોબરું ઓઢ્યું હોય, ભેડી જેવડા વાળ બનાયા હોય, વાડે વાડે મોતી પરોયો હોય, લટિયો ચટિયો છૂટો મેલ્યો હોય, દળમદળ કરતી ચરાડાઈ આવી હોય. મારી ચહેરે ગોગા જોગણી હપાડો કર્યો, એ એને હપાડો ના કર્યો તો આવા લેખ ના લખાવત વગાડ.